અભિપ્રાય લીધા. આ ચૂંટણી કોઈને સંસદ સભ્ય બની જવું કે એના સ્ટેટસ માટેની નથી. હું ધારાસભ્ય તરીકે અત્યારે વાવ વિધાનસભામાં છું. હજુ મારી મુદત 2027માં પૂરી થવાની છે. આ ચૂંટણી બનાસકાંઠાની આઝાદી માટે, બનાસકાંઠાની શાન બાન માટેની આ ચૂંટણી છે. આપણા અનેક આગેવાનો કે અને બાપુએ તો આજ મને પોતાને એમ નવાઈ લાગી કે બાપુ આવા વક્તા છે અને લીડર છે. આ દેશના સાધુ સંતો એક નિડરતાથી વાત કરીને લોકશાહી બચાવવાનું કામ કરશે ત્યારે જ આ લોકશાહીનું જતન થવાનું છે. અને બાપુને અમે બધા બોલી કહીએ છીએ, જેમ બાપુને કહી દેવાનું નથી કે ઈડી કે સીબીઆઈ પોલીસ બાપુ પાસે નથી આવવાની, એમ મારી પાસે કાંઈ નથી એટલે કાંઈ નહીં લઈ જવાનું. એટલે અમે બાપુ આઝાદ છીએ બોલવા માટે. હારું એને હારું કહેવાની અમારી તૈયારી છે, પણ હારું ના હોય અને એક તરફી કોઈ બહારના આવીને જિલ્લાને બાનમાં લઈને દબાવવા માંગતા હોય તો બનાસકાંઠા જિલ્લો એટલો ન પાણીયાતો નથી, એ પણ અમે અત્યારે જાહેર સ્ટેજ ઉપરથી કહેવા માંગીએ. બાપુએ અનેક આગેવાનોનો ઉલ્લેખ કર્યો. તડકો અને છાંયો એક રાજકારણનો ભાગ છે. લોકોના આશીર્વાદ હોય ત્યારે ગમે એટલા આગેવાનો કહે, એનાથી કોઈ પ્રજા કે એના સમાજને કોઈ એવડો મોટો ફરક પડતો નથી. અને આજ સુધી બધા આગેવાનો ગયા, એમણે એક પણ આગેવાને એવી જાહેરાત ના કરી કે ભાઈ, મારા સમાજને શૈક્ષણિક સંસ્થા નથી મળતી અને હવે આ સરકાર આલે છે એટલા માટે જ હું છું, મારા સમાજના યુવાનોને નોકરી મળે છે એટલા માટે જ હું છું કે મારા વિસ્તારમાં ખેડૂતોના કા બધા પ્રશ્નો છે એના માટે કરીને હું જોઉં છું. એવો એક પણ માણસ કોંગ્રેસમાંથી ગયો હોય ને એવી જાહેરાત કરી હોય, એવા એક પણ વીડિયો તમને જોવા નહીં મળે કે એક પણ ટીવી ચેનલમાં સમાચાર જાણવા તમને નહીં મળે. જે થાય શા માટે થાય છે? ઉલડી ઉલડીને કોંગ્રેસના વખાણ કરતા હોય, ચૂંટણીઓ લડતા હોય, સત્તા ભોગવી હોય અને રાતોરાત હૃદય પરિવર્તન થઈ જાય તો મારું બધું હૃદય કેવું કે તરી 35 સુધી, તરી 35 વર્ષ જેવું એક ને એક જેવું રહ્યું અને ઘડીકમાં હૃદય પરિવર્તન થઈ જાય. એટલે આ હૃદય પરિવર્તનની દવા એ અમારી પાસે કોઈ પાસે નથી. દવા એ તમારા મતદારો પાસે, તમારા આગેવાનો પાસે અને મતદારોની જે સંખ્યા હોય એની વાત છે. ત્યારે બાપુ, મારે 28 વર્ષ રાજકારણમાંથી, હમણાં શિવાભાઈ સાહેબ કહેતા હતા કે તાલુકા પંચાયતના પ્રમુખમાં 10 વર્ષ, જિલ્લા પંચાયતમાં 5 વર્ષ, 10 વર્ષ ધારાસભ્યમાં. આ તમે બધા જવાબદાર ધોળી તલી બેઠા છો. એક બાજુ જનશક્તિ છે, એક બાજુ ધનશક્તિ છે, એક બાજુ તમામ પ્રકારના સંસાધનો છે, સરકાર છે, રૂપિયા છે, ડેરી છે, બેંક છે, પોલીસ છે, દાદાગીરી છે. આ તમામ પ્રકારના સંસાધનો સામે આજે અમે આ 3 કલાક 2.5 કલાક લેટ આવ્યા અને છતાં એક જવાબદાર આગેવાનો આવડી મોટી સંખ્યામાં લોકસભાની ચૂંટણીમાં ભેગા થાય એ તમારા અમારી જોડે પ્રેમ, સ્નેહ, લાગણી અને અમારા ઉપર જે ભરોસો છે ને, એ ભરોસો આવનાર સમયની અંદર અમારે મજબૂતાઈથી તમને કઈ રીતે વળતર આપવું એ એક અમારી જવાબદારીનો ભાગ છે. લોકશાહીની અંદર 28 વર્ષના સમયગાળામાં મારો પોતાનો અનુભવ છે કે જ્યારે મતદારો ખુશ ના હોય અને ચૂંટણીનું પરિણામ સારું આવવા માટેના સંકેત ના હોય. તો